અંજારમાં ભવ્ય કચ્છ પ્રજાપતિ મહિલા સંમેલન 2025નું આયોજન, 850થી વધુ મહિલાઓએ ભાગ લીધો. અંજાર શ્રી અંજાર પ્રજાપતિ સમાજ મહિલા મંડળ અને શ્રી અંજાર પ્રજાપતિ સોશિયલ ગ્રુપના સંયુક્ત ઉપક્રમે કચ્છ પ્રજાપતિ મહિલા સંમેલન 2025નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ અનોખા કાર્યક્રમમાં સમગ્ર કચ્છના અલગ અલગ ગામોમાંથી 850થી વધારે મહિલાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. મહિલા સંમેલનમાં સમાજના વિકાસ માટે મહિલા સશક્તિકરણ, આત્મનિર્ભર અને કુરિવાજોને નાબૂદ કરવાના વિષયો પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરાયું હતું. સમાજના મુદ્દા, જેમ કે સગાઈ અને લગ્ન સાથે સંબંધિત સમસ્યાઓ પર વિસ્તૃત ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ પ્રસંગે કચ્છ પ્રજાપતિ સમાજના પ્રખ્યાત વિદ્વાનો, જેમ કે ડૉક્ટર સુરભીબેન વેગડ, ડૉક્ટર જ્યોત્સનાબેન પ્રજાપતિ, ડૉક્ટર આરતીબેન પ્રજાપતિ તેમજ અંજાર પ્રજાપતિ સમાજના આગેવાન મહેશભાઈ ઓઝાએ મહિલાઓને પ્રેરક માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. મહિલાઓની ઉત્કૃષ્ટ પ્રતિભા દર્શાવવા માટે સાંસ્કૃતિક કાર્યક્રમો પણ રજૂ કરવામાં આવ્યા હતા, જે પ્રજાસત્તાક અને એકતાના સવિશેષ ઉદાહરણ બન્યા હતા. અંજાર પ્રજાપતિ સમાજ મહિલા મંડળના પ્રમુખ કાંતાબેન નાથાણી દ્વારા મહિલાઓના પ્રશ્નો પર ચર્ચા કરી મહિલાઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું સંચાલન દક્ષાબેન ગોહિલ દ્વારા કરવામાં આવ્યું, જ્યારે સમગ્ર આયોજનમાં મહિલા મંડળની કારોબારી સમિતિ, પ્રજાપતિ સોશિયલ ગ્રુપના પ્રમુખ મિતેશભાઈ રાઠોડ તથા તેમની ટીમે મહત્વની ભૂમિકા ભજવી હતી. આ કાર્યક્રમ એ મહિલા સશક્તિકરણ તરફના એક મક્કમ પગલાં તરીકે નોંધાયો છે, જે અન્ય સમાજ માટે પણ પ્રેરણા સ્ત્રોત બને તેવું છે. અહેવાલ અલ્પેશ પ્રજાપતિ દ્વારા. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્ર જાપ, ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kata, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું.
સંગાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: સંગાર ફાર્મ એન્ડ નર્સરી, પોસ્ટ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંગાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. સંગાર રામજીભાઈ આર, 9909450515. Shri Pratham Sarees and Lehenga Department, Designer Studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલ્કે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.